તો જગતજનની માતા શક્તિની આરાધનાનો મહાપર્વ એટલે શારદીય નવરાત્રિ. જ્યારે સમગ્ર વિશ્વમાં વસતા માતાના ભક્તો નવરાત્રિના 9 દિવસ અને રાત માતાની આરાધના કરતા હોય છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ બિરાજે છે એ પ્રભાસ તીર્થ કે જેનો શાસ્ત્રોમાં ચંદ્રભાગા શક્તિપીઠ તરીકે પણ ઉલ્લેખ છે, જ્યાં માતા સરસ્વતીએ વડવાનલ અગ્નિ સમુદ્રમાં પધરાવેલ એવા પ્રભાસ તીર્થમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા માતાજીની આરાધના માટે ભક્તિમય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિના પ્રારંભ સાથે સોમનાથ મંદિરની નિશ્ચિત પ્રણાલિકા અનુસાર સોમનાથ મહાદેવ સાથે બિરાજમાન માતા પાર્વતીની રાજોપચાર મહાપૂજા કરવામાં આવી હતી. ત્યારે આદિકાળમાં ચક્રવર્તી સમ્રાટો દ્વારા માતા શક્તિને પ્રસન્ન કરવા રાજોપચાર મહાપૂજા કરવામાં આવતી હતી. ત્યારે સોમનાથ મંદિરના પૂજારીઓ દ્વારા વિશ્વ શાંતિની પ્રાર્થના સાથે માતા પાર્વતી સૌનું કલ્યાણ કરે તેવી પવિત્ર ભાવનાથી મહાપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભક્તો નવરાત્રિના પ્રથમ દિવસે માતા પાર્વતી તેમજ સોમનાથ મંદિરમાં બિરાજમાન માતા ત્રિપુર સુંદરી અને દર્શન કરી ધન્ય બન્યા હતા. આ તકે સ્થાનિક ભક્તો અને બાળાઓ આ પૂજનમાં જોડાયા હતા અને માતાની આરાધના કરવા ભક્તિમય સંગીત સાથે ગરબે પણ ઘૂમ્યા હતા.
આશ્વિન માસની પ્રતિપદાથી લઈ અને નવમી સુધી નવરાત્ર અને આશ્વિન માસમાં આવેલ શારદીય નવરાત્ર કહેવામાં આવે છે. આ શારદીય નવરાત્ર છે એમાં આદિશક્તિના પૂજન, અર્ચન અને આરાધનાનો 9 દિવસ છે. આ 9 દિવસ દરમિયાન શ્રી સોમનાથ મંદિરની અંદર સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગર્ભગૃહની અંદર માં પાર્વતીની આરાધના કરવામાં આવે છે. એ આરાધનામાં સવારના સમયમાં માતાજીનું સ્નાન થાય છે, પંચામૃતથી સ્નાન થાય છે અને બપોરે માતાજીની રાજા મહારાજાઓ જે રાજોપચાર પૂજા કહેતા એવી રાજોપચાર પૂજન દ્વારા માતાની આરાધના કરવામાં આવે છે, જેને આપણા વૈદિક પદ્ધતિની અંદર પાત્રા સાધનપૂર્વક માતાજીની રાજોપચાર પૂજા કરવામાં આવે છે. આ રાજોપચારની અંદર માતાજીના અલગ અલગ દ્રવ્યોથી માતાજીને સ્નાન કરાવવામાં આવે છે, અલગ અલગ દ્રવ્યોથી માતાજીનો શૃંગાર કરવામાં આવે છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા સર્વજન હિતાર્થાય સર્વજન સુખાય આ વૈદિક એક સ્મૃતિનું વાક્ય છે. તો આ સ્મૃતિ વાક્ય પ્રમાણે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા માતાજીની આરાધના કરવામાં આવે છે કે દરેક લોકો સુખી થાય, વિશ્વનું કલ્યાણ થાય, એના માટે કરી અને માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે અને લોકોનું કલ્યાણ થાય એવી પ્રાર્થના કરવામાં આવે છે.